ડુંગળીના ભજીયા, બટેકાના ભજીયા અને મેથીના ભજીયા, બધા જ ભજીયા ભૂલી જશો જો એક વખત આ રીતે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા પૌંઆના ભજીયા ઘરે બનાવશો. સ્વાદમાં નંબર વન છે, બનાવવું ખૂબ જ ઇઝી છે અને બધી સામગ્રી આપણા ઘરમાં હોય તેવી જ મેં આની અંદર ઉપયોગમાં લીધી છે, એટલે જ્યારે મન થાય ત્યારે તમે આ ભજીયા બનાવીને ખાઈ શકો છો. આ ભજીયા પૌંઆમાંથી બને છે એટલે પચવામાં પણ હળવા હોય છે અને તમે શિયાળા, ઉનાળા, ચોમાસા કોઈ પણ ઋતુમાં ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ recipe જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મારી પાસે આ રીતે ત્રણ કાચા બટેકા છે અને કાચા બટેકાને મેં છોલી અને પાણીથી સારી રીતે ધોઈ લીધા છે અને ત્યારબાદ આ બટેકાની આપણે છીણ કરવાની છે. મીડિયમ સાઇઝની છીણ કરવાની છે, બહુ જાડી ના હોવી જોઈએ, બહુ પતલી પણ ના હોવી જોઈએ અને આ છીણ કાળી ન પડે એટલા માટે હું તેને આ રીતે એક બાઉલમાં ઉમેરું છું અને તેમાં હું પાણી ઉમેરી લઉં છું અને આ બટેકાની છીણને પલાળીને હું અત્યારે સાઈડ પર રાખી લઉં છું. અહીંયા બીજી બાજુ મેં એક કપ પૌવા લીધા છે અને પૌવાને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે અને જે પણ પૌવાનો મેલ છે એ બધો જ મેલ આપણે કાઢી લઈશું. તો હાથથી મસળીને હું આ રીતે પૌવા ધોઈ રહી છું. તમે જોઈ શકો છો કે પૌવામાં કેટલો બધો મેલ હોય છે, પાણી કેટલું બધું ડોળું થઈ ગયું છે. એ પાણી મેં કાઢી લીધું અને બીજું પાણી ફરીથી હું તેમાં એડ કરું છું. આ સમયે પાણી જે છે એ થોડુંક ઓછું ડોળું છે અને તેને પણ હું આ રીતે હાથથી થોડુંક ચલાવી અને આ બધું જ પાણી હું કાઢી લઉં છું. તમે જોઈ શકો છો પૌવા આપણા એકદમ સરસ ક્લીન થઈ ગયા છે, એકદમ વ્હાઈટ દેખાઈ રહ્યા છે અત્યારે. અને આ પૌવાને ચારણીમાં આ રીતે હું દસેક મિનિટ છોડી દઈશ. દસ મિનિટ થાય ત્યારબાદ પૌવાને આપણે આ રીતે એક મોટા વાસણમાં લઈ લઈએ અને પૌવાને આપણે આ રીતે મસળીને એકદમ સ્મૂથ કરી લેવાનું છે. તો જે રીતે આપણે લોટ બાંધીએ ને તે રીતનું ટેક્સચર અહીંયા આવી જશે. મેં એક્સ્ટ્રા કોઈ પાણી નથી ઉમેર્યું, બસ પાણીથી ધોઈ તેને દસ મિનિટ માટે છોડી દીધું હતું અને ત્યારબાદ આ રીતે ડાયરેક્ટલી તમે તેને મેશ કરી શકો છો. ત્યારબાદ જે બટેકા આપણે છીણ કરી અને પાણીમાં રાખ્યા હતા તેમાંથી પાણી બધું કાઢી લેવાનું છે અને ફક્ત બટેકાની છીણ જ ઉમેરવાની છે. એક ડુંગળી આ રીતે લાંબી સમારેલી મેં એડ કરી છે અને એક ગાજર એકદમ ઝીણું છીણ કરીને મેં આમાં એડ કર્યું છે. આ બધું આપણે બરાબર મિક્સ કરવાનું છે હાથની મદદથી. તમે જોઈ શકો છો પૌવા સાથે મેં આ બટેકાની છીણ, ડુંગળી અને ગાજરની છીણ સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે અહીંયા બે લીલા મરચાં એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે. ત્યારબાદ અહીંયા મેં બે ટેબલ સ્પૂન સિંગદાણા અધકચરા વાટીને ઉમેર્યા છે અને આ રીતે થોડાક લીલા ધાણા હું ઝીણા સમારેલા ઉમેરું છું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી અહીંયા રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને અડધી ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરી રહી છું.
અહીંયા ખટાશમાં તમે લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. અને પાંચ ટેબલ સ્પૂન મેં બેસન લીધું છે બાઇન્ડિંગ માટે. સ્વાદ પ્રમાણે અહીંયા મેં એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. આ બધું આપણે બરાબર મિક્સ કરવાનું છે. બેસન જે છે એ બાઇન્ડિંગ જેટલું જ લેવાનું છે. જો તમે બેસનની ક્વોન્ટિટી વધારે ઉમેરશો તો ભજીયાનો જે ઓરિજિનલ ક્રિસ્પી ટેસ્ટ છે એ નહીં આવે અને નોર્મલ તમે બેસનના ભજીયા ખાતા હશો એવું જ તમને લાગશે. એટલે બેસન બાઇન્ડિંગ જેટલું જ ઉપયોગમાં લેવાનું છે. તો બેસન પણ એકદમ સરસ મેં મિક્સ કરી લીધું છે. કદાચ આનાથી વધારે જરૂર પડે તો તમે એક બે ચમચી એક્સ્ટ્રા એડ કરી શકો, પણ તેનાથી વધારે બિલકુલ પણ નહીં. આ ભજીયાના મિશ્રણને આપણે દસેક મિનિટ માટે સાઈડ પર રાખીશું.
તો ત્યાં સુધી આપણે અહીંયા એક ચટણી તૈયાર કરી લઈએ. તો મેં આ બે ટેબલ સ્પૂન લસણ લીધું છે, બે લીલા મરચાં લીધા છે અને એક ડુંગળી મેં આ રીતે રફલી ચોપ કરીને એડ કરી લીધી છે. ત્યારબાદ અહીંયા હું ચાર ટેબલ સ્પૂન એટલે કે વન ફોર્થ કપ જેટલા શેકેલા ચણા એડ કરી રહી છું. આનાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ચટણી એકદમ થીક બનશે. સ્વાદ પ્રમાણે એક ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે એક ચમચી ખાંડ ઉમેરું છું, અડધી ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરી રહી છું અને સો ગ્રામ જેટલા લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈને મેં ઉમેરી લીધા છે. અને અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે અને હવે આપણે તેને ઢાંકીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના ગ્રાન્ડ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે ચૌદસો વોટની મોટર સાથે આવે છે અને ખૂબ જ ફાસ્ટલી તેની અંદર વેટ અને ડ્રાય ગ્રાઇન્ડિંગ થઈ જાય છે. અહીંયા જો ચટણી એકદમ ફટાફટ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. મેં ત્રીસ સેકન્ડમાં જ તેને ગ્રાઇન્ડ કરી છે અને ફાસ્ટલી ગ્રાઇન્ડ થવાના લીધે ચટણીનો કલર પણ કાળો નથી પડતો. તો જો તમારે આ Agaro grand commercial mixer purchase કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. આ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરમાં એક મોટી સાઇઝનું જગ બી આવે છે, જે ત્રણ લીટરની કેપેસિટી સાથે આવે છે.
તો હવે આપણે દસેક મિનિટના રેસ્ટ બાદ આ મિશ્રણની અંદર આ રીતે પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું અને પાંચ ચમચી આપણે તેની અંદર બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરીશું. ત્યારબાદ બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું અને ગરમ કરેલા તેલમાં બે ચમચી કાળા તલ અને બે ચમચી સફેદ તલનો હું અહીંયા વઘાર કરી રહી છું. શિયાળો છે એટલે તલ ખાવા જોઈએ, એટલે મેં અહીંયા તલનો ઉપયોગ કર્યો છે. તમે નહીં ઉમેરો, ખાલી ગરમ કરેલું તેલ ઉમેરશો તો પણ ચાલશે, પણ તેલ ઉમેરજો એટલે પૌંઆના ભજીયા અંદરથી ક્રિસ્પી બને. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે.
તેલ ગરમ હતું એટલે મેં અત્યારે ચમચાની મદદથી મિક્સ કર્યું અને સારી રીતે મિક્સ કરવા માટે હું હાથની મદદથી તેને આ રીતે મિક્સ કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે આ મિશ્રણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ બાઇન્ડ થઈ રહ્યું છે. તો હાથને એક વખત સારી રીતે સાફ કરી અને આ રીતે હું ભજીયા બનાવી લઉં છું. તો તમે ઈચ્છો તો આ રીતે એક એક ભજીયું બનાવતા જવાનું અને તેલમાં ઉમેરતા જવાનું, અથવા તમે મારી જેમ પહેલેથી જ બધા ભજીયા બનાવી અને પ્લેટમાં આ રીતે ભેગા કરી શકો છો. અને તમે જુઓ, મેં આ રીતે ભજીયા તૈયાર કર્યા છે પહેલેથી અને હવે હું તેને ઓઇલમાં ઉમેરીશ એટલે તે ફટાફટ આપણે ઓઇલમાં ઉમેરી શકીએ અને બધા ભજીયા એક સરખા ટેમ્પરેચર ઉપર ફ્રાય થઈ જાય, એક સાથે એક સરખા જ ફ્રાય થઈ જાય. તો ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને હું આ રીતે બધા ભજીયા એડ કરી દઉં છું. મેં જેટલું મિશ્રણ બનાવ્યું છે તેમાંથી આ રીતે બે પ્લેટ ભરીને ભજીયા તૈયાર થશે. મેં અત્યારે એક પ્લેટ જેટલા ભજીયા ફ્રાય કરવા માટે મૂકી દીધા છે અને જ્યાં સુધી આ ફ્રાય થાય છે ત્યાં સુધી હું બીજી પ્લેટ જેટલા ભજીયા પણ બનાવીને સાઈડ પર મૂકીને રાખું છું. તો આ જે ભજીયા છે તેને આપણે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. તો ફ્રેન્ડ્સ, પૌવાના ભજીયાની આ નવી recipe કેવી લાગી? ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. ખરેખર બહુ જ સરસ બને છે, પચવામાં એકદમ હળવા છે. એક વખત ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે, બધાને પ્રિય થઈ જાય તેવા છે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે મેં તેને કાઢી લીધા અને ફરીથી હું કઢાઈમાં બાકીના ભજીયા ફ્રાય કરી લઉં છું. તો સેકન્ડ બેચ પણ હું એ જ રીતે ફ્રાય કરીશ. આ ભજીયાને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે, એકદમ હાઈ ફ્લેમ ઉપર ફ્રાય નહીં કરવાના, નહીં તો અંદરથી કાચા રહી જશે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો આ ભજીયા પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને પણ હું આ રીતે બહાર કાઢું છું. જોઈ શકાય છે, બહુ જ સરસ લાગી રહ્યા છે, યમ્મી લાગી રહ્યા છે. કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ આ ભજીયાને આપણે સર્વ કરી લઈએ. આપણે જે ચટણી બનાવી હતી તેની સાથે તમે ટોમેટો કેચઅપ સાથે પણ તેને સર્વ કરી શકો છો. લીલા ધાણાથી મેં તેને અત્યારે ગાર્નિશ કર્યા છે, બહુ જ સ્વાદિષ્ટ બન્યા છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ. તો ફ્રેન્ડ્સ, આ recipe તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.